નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે ખાસ કરીને અગાઉ માવઠાની અપડેટ આપી હતી, તે મુજબ તમે જોઈ રહ્યા છો દ્વારકાના નંદાણા, ગઢકા સહિતના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં માવઠારૂપી વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારમાં જોરદાર માવઠારૂપી વરસાદ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સાથે સાથે આજે પોરબંદરમાં પણ 8 વાગ્યા આજુબાજુ જોરદાર વરસાદી ઝાપટાને કારણે રોડ રસ્તા ઉપર પાણી ચાલતા થઈ ગયા હતા, તે પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગુજરાતના વાતાવરણમાં મોડી રાત્રિથી જ પલટો જોવા મળી રહ્યો છે. દ્વારકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે અનેક વિસ્તારમાં વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. દ્વારકા જિલ્લો છે તેમાં સૌથી વધુ અસર આજે જોવા મળી રહી છે. તો દ્વારકાના નંદાણા ગામના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, તે પ્રકારનો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને દ્વારકાના ગઢકા ગામ છે તેમાં પણ જોરદાર વરસાદના સમાચાર જોવા મળી રહ્યા છે. ત્યાં પણ એકાદ ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે અને પોરબંદરમાં પણ તે પ્રકારે જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.